આદિપુરમાં કોલેજ સામે દારૂની મહેફિલ માણતા ત્રણ શરાબીઓને પોલીસે દબોચ્યા. આદિપુરમાં તોલાણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજ સામે દારૂની મહેફિલ માણી રહેલ ત્રણ શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા હતા. આ મામલે સૂત્રોના જણાવ્યા અનુસાર આદિપુરમાં આવેલ ટેઉરામ સર્કલ નજીક આવેલી દુકાનમાં બેસીને બપોરના સમયે ત્રણ ઇસમો દારૂ પી રહ્યા હતા. તે દરમિયાન આદિપુર પોલીસે રેડ પાડી તમામને દબોચી લીધા હતા. વધુમાં જાણવા મળી રહ્યું છે કે પોલીસને ખાનગી રાહે મળેલ બાતમીના આધારે આ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ હતી, જેમાં ટેવુરામ સર્કલની સામે તોલાણી સાયન્સ એન્ડ આર્ટ્સ કોલેજની પાસે આવેલી રિધિ એન્ટરપ્રાઇઝ નામની દુકાનમાં દરોડો પાડી દારૂની મહેફિલ માણતા ત્રણેય શખ્સોને પોલીસે રંગે હાથ ઝડપી તેમના વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.